Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpor Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પાલિકાના પાપે શાક માર્કેટ ડૂબી પાણીમાં, નાના શાકભાજી વિક્રેતાઓનો વેપાર થયેલો ઠપ. નવસારી રેલવે ઓવરબ્રિજ ઉપર લબરમુછિયા યુવાનોની જોખમી ઘેલછાનો વિડીયો થયેલો વાયરલ. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં રામલલાનું થયેલું ભક્તિભાવપૂર્વક આગમન. લેઉઆ પાટીદાર સમાજના 86 વિદ્યાર્થીઓને 15 લાખની શિષ્યવૃત્તિ થયેલી એનાયત. નવસારી દુધિયા તળાવની મુખ્ય શાક માર્કેટમાં શરૂઆતી વરસાદમાં જ પાણી ભરાતા નાના શાકભાજી વેચનારાઓનો ધંધો ઠપ થયો હતો. પાણી નિકાલની યોજના પાલિકાએ ગોંચમાં નાખતા આ વર્ષે પણ માર્કેટ ચોક્કસ ડૂબવાની છે. નગરોળ તંત્રના પાપે આ વર્ષે ફરીથી દુધિયા તળાવ શાકભાજી માર્કેટમાં પાણી ભરાયા હતા. હજી તો ચોમાસાની શરૂઆત થઈ ત્યાં તો શાક માર્કેટમાં ઘૂંટણસમા પાણી ભરાયા. નવસારી પાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે યોજના બનાવી હતી. યોજના મુજબ વરસાદી પાણીના નિકાલ માટેના પાઇપો દેખાડા પૂરતા જાહેરમાં રઝળતા છોડવામાં આવ્યા હતા. શાકભાજી માર્કેટમાં પ્રતિવર્ષ વરસાદી પાણી ભરાય છે, તેના માટે પાલિકાએ પાણીના નિકાલ માટેની યોજના બનાવી, પરંતુ કોઈક કારણસર આ યોજના ગોંચમાં પડી ગઈ.
યોજનાની તમામ ફાઇલો પાલિકાની અભરાઈ ઉપર ચઢાવી દેવામાં આવી. પાલિકાના ઇજનેરો અને અધિકારીઓની દીર્ઘદ્રષ્ટિના અભાવે આ યોજનાને બંધ કરવી પડી. વરસાદી પાણીના નિકાલ માટેના પાઇપો જાહેરમાં રઝળતા જોવા મળે છે. ચોમાસાની શરૂઆતમાં જ શાક માર્કેટમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. પ્રથમ વરસાદમાં જ શાક માર્કેટ ડૂબવાની શરૂઆત થઈ. માર્કેટમાં શાકભાજી વેચનારા નાના ફેરિયાઓ, લારીવાળાઓનો ધંધો ઠપ થયો. ઘૂંટણસમા પાણીમાં શાકભાજી વેચનારાઓ ધંધો કરતા જોવા મળ્યા, પરંતુ શાક ખરીદનાર એક પણ ગ્રાહક ના આવ્યો. પાણી ભરાવાના કારણે શાકભાજી વિક્રેતાઓને મુશ્કેલી પડી. તમામ વેપાર ધંધો અસરગ્રસ્ત થયો. કેટલાક વેપારીઓનો સામાન પણ બગડ્યો હતો. પાલિકા તંત્ર વહેલી તકે પાઇપો નાખે એ પ્રકારની માંગણીઓ આ વિક્રેતાઓની છે.
નવસારી નગરપાલિકાની આ શાકભાજી માર્કેટ છે. દર વર્ષે અહીં પાણી ભરાઈ જાય છે. આગળ પણ દ્રશ્યો બતાવ્યા હતા કે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવા માટે પાઇપો નાખવાની યોજના હતી, પરંતુ એ જે પાઇપો નાખવા માટેની યોજના નગરપાલિકા દ્વારા અભરાઈ પર ચડાવી દેવામાં આવી અને પાઇપો નહીં નંખાયા, જેથી કરીને આ વર્ષે ફરીથી ફક્ત માત્ર થોડા વરસાદની અંદર આ પાણી ભરાઈ ગયા છે શાકભાજી માર્કેટમાં. અને જે વેપારીઓ છે, લારીવાળા છે, શાકભાજી વેચનારાઓ છે, તે પાણીની અંદર ઊભા રહીને અહીં શાકભાજી વેચી રહ્યા છે. આ માજી પણ અહીંયા છે અને માજી ખાટલા ઉપર બેઠા છે પાણીની અંદર. પાઇપો નાખ્યા નથી માસી, દર વર્ષે પાણી ભરાઈ જાય છે, તો કેવી તકલીફ પડે અને શું કહેશો નગરપાલિકાને?
નગરપાલિકાના છે ને કહેવાનું છે, મારી લારીઓ લઈ ગયા છે, એ હાટું બેઠી લારીઓ બે લઈ ગયા છે.
હે હા, આ પાણી ભરાઈ જાય તો શું તકલીફો પડે?
પાણી, આ પાણી ભરાઈ જાય, વેચાતું નથી કંઈ. આ જો બેઠા પાણીમાં. મારી લારીઓ હતી ને તે લઈ ગયા છે, એ હાટું આ ખાટલા પર બેઠી.
કોણ લઈ ગયું લારી?
ત્યાં લઈ ગયા છે, પેલો બોલાવતો હશે ને તે.
જે આ લારી પણ લઈ ગયા છે એમની, અને જેથી કરીને ખાટલા પર બેઠા છે. અહીં પણ આ જે લારીવાળા છે, આ બેન છે, એ પણ તકલીફમાં છે. શું કહેવાય, દર વર્ષે તો પાણી ભરાઈ જાય અહીંયા, બરાબર? પાઇપ નાખવાના, પાઇપ નાખ્યા નથી, તો શું કહેશો?
પાઇપ નાખવાનું કીધું હતું તો પાઇપ નહીં નાખ્યા, કે પાણી ભરી જાય દર વર્ષે, કેવી તો કંઈ કરતા નથી બેન સુધરેવાળા. શું કરવાનું બોલો?
આ તો વરસાદની શરૂઆત છે,
વરસાદની શરૂઆત છે, હજુ તો ચોમાસે તો હજુ પાણી ઉપર લારી લગી, આટલા દૂર લારી ઉપર પાણી આવી જાય છે
તો ધંધા પર શું અસર થાય?
કે બધું બંધ થઈ ગયું છે ને માર્કેટમાં કોઈ પબ્લિક જ નથી ધંધા પર. હવાની બોણીને જ કર્યું.
ગૃહિણીઓ કોઈ ખરીદવા નથી આવી શકતી અત્યારે માર્કેટની અંદર.
હા બોલ ભાઈ.
એક પણ ગૃહિણી ખરીદવા નહીં આવી શકતી શાકભાજી. મોંઘા ભાવના શાકભાજી બગડી રહ્યા છે.
પાણી ભરી.
પાણી ફૂલ ભરી ગયું છે માર્કેટની અંદર કે નથી કોઈ ગરાગી, અને પાણીના કારણથી થઈને કોઈ ગરાગ આવી નહીં શકતું. એના કારણથી થઈને શાકભાજી બગડી રહ્યા છે અને પાણીનો ચાય નિકાલ થતો નથી.
પાઇપો નાખવાની જે યોજનાઓ હતી અને યોજના હાલમાં નગરપાલિકા એની જે અભરાઈ છે એના ઉપર ચડાવી દીધી અને પાઇપો નાખ્યા નથી, જેથી કરીને ફરીથી આ ચોમાસામાં આ જ પ્રકારની સમસ્યા સર્જાઈ છે.
સોશિયલ મીડિયામાં છવાઈ જવાની ઘેલછા સાથે યુવાનોને રીલ બનાવવાનો ચસ્કો લાગ્યો છે. આ ઘેલછા એ હદે કે યુવાનો પોતાનો જીવ પણ જોખમમાં મૂકતા ખચકાતા નથી. નવસારીના નવનિર્મિત રેલવે ઓવરબ્રિજની પાળી ઉપર ત્રણ યુવાનો રીલ્સ બનાવતા હોય તે પ્રકારનો એક વિડીયો વાયરલ થયો હતો. મોબાઈલના આ યુગમાં દરેક વ્યક્તિ સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે કાંઈક ને કાંઈક અખતરા કરતો હોય છે. જોખમી સ્ટન્ટ કરી તેની રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં છવાઈ જવાની ઘેલછા જોખમી સાબિત થઈ શકે છે. નવસારી રેલવે ઓવરબ્રિજ હાલ નવનિર્મિત છે. આ ઓવરબ્રિજ શરૂ થયો ત્યારથી જ કેટલાક પ્રસિદ્ધિ ભૂખ્યા લોકો બ્રિજ ઉપર આવી રીલ્સ બનાવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે નવસારીના ત્રણ લબરમુછિયા યુવાનો ઓવરબ્રિજની સાંકડી પાળી ઉપર ચડી ગયા અને મોબાઈલમાં ફોટો પાડી રીલ્સ બનાવી રહ્યા હોય તે પ્રકારનો એક વિડીયો વાયરલ થયો હતો. ઓવરબ્રિજના યુ ટર્ન ઉપર લોકો મોટી સંખ્યામાં એકત્રિત થાય છે અને બ્રિજ ઉપર ઊભા રહી મોબાઈલમાં ફોટો લેતા હોય છે. થોડા દિવસ પહેલા જ નવસારીનો એક બિલ્ડર પણ ઓવરબ્રિજ ઉપર બાઇક હંકારી રીલ્સ બનાવી હતી. આ વિડીયો વાયરલ થતાં પોલીસે બિલ્ડર ઉપર કાનૂની કાર્યવાહી પણ કરી હતી અને હવે આ ત્રણ લબરમુછિયા ઓવરબ્રિજની પાળી ઉપર ઊભા રહી મોબાઈલમાં રીલ્સ બનાવવામાં વ્યસ્ત થયા. આ પ્રકારનો રીલ્સ બનાવવાનો અભરખો જીવલેણ પણ સાબિત થતો હોય છે. પોતાના જીવને જોખમમાં મૂકી મોબાઈલમાં રીલ્સ બનાવનારા આ ત્રણ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં અયોધ્યાના રામલલાની પધરામણી થઈ હતી. રામલલાની ભવ્ય પ્રતિમાનું આગમન થયું. નવસારીના શ્રદ્ધાળુઓએ શોભાયાત્રા સાથે આવકારી રામલલાની પ્રતિમાની વાજતે ગાજતે પધરામણી કરી હતી. નવસારીના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિરમાં વિશાળ મહાદેવની પ્રતિમાની સ્થાપના બાદ હવે અયોધ્યાના રામલલ્લાની ભવ્ય પ્રતિમાની સ્થાપના થઈ છે. દેવેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં રામલલ્લાની બે પ્રતિમાઓ હાલ સ્થાપિત છે, જેમાં એક માટીમાંથી નિર્મિત પ્રતિમા છે, જેને શિવરાત્રિના શુભ દિવસથી શ્રદ્ધાળુઓના દર્શનાર્થે મૂકવામાં આવી હતી. ત્યારબાદ હવે ફાઇબરની પ્રતિમાને કાયમી ધોરણે મંદિર પરિસરમાં સ્થાપિત કરવા માટે લાવવામાં આવી છે. શનિવારે રાત્રે અયોધ્યામાં જે પ્રતિમા સ્થિત છે તે પ્રકારની આબેહૂબ રામલલ્લાની પ્રતિમાનું ભવ્ય આગમન થયું હતું. લુન્સીકુઈના પ્રેમ રેસિડેન્સી ખાતેથી રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્યામ મહારાજે અને તેમના પરિવાર દ્વારા રામલલ્લાની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
રામલલાને આવકારવા માટે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોતરાયા હતા. રામજીની સવારી સાથે શ્રદ્ધાળુઓ પણ જોડાયા અને રામજીની સવારીને અતિ ઉત્સાહ સાથે વધાવી લેવામાં આવી હતી. ભજનો, ધૂન અને નાચગાન સાથે રામલલાને આવકાર્યા હતા. દેવેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં રામલલાની ભવ્ય રીતે પધરામણી થઈ હતી.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ છે, અતિ પૌરાણિક અને સ્વયંભૂ મહાદેવ છે. ત્યાં તમામ ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આ વર્ષે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે અયોધ્યામાં સ્થાપિત રામલલાની પ્રતિમાના દર્શન કરાવવામાં આવેલા હતા. એ ફક્ત 5 દિવસ માટે જ હતા, પણ ભક્તોની આસ્થા થઈ અને મહારાજને પ્રાર્થના કરી કે જેવી રીતે આપણે અયોધ્યામાં રામ ભગવાનની મૂર્તિ છે તેવી રીતે આ મૂર્તિ જો હંમેશા માટે દેવેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન થાય તો એક સાથે ભગવાન શિવ અને રામના દર્શન થાય. એ ધ્યાનમાં રાખી હમણાં એક મહિના પહેલે ભવ્ય ભગવાન શિવની પ્રતિમાની સ્થાપના થઈ હતી અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં રામ ભગવાનની પ્રતિમાની, રામલલાની પ્રતિમાની સ્થાપન થવાનું છે. અને દેવેશ્વર મહાદેવ મંદિરમાં એક સાથે બધા જ નવસારીના ભક્તોને રામ ભગવાન અને શિવના દર્શન થશે. આજે આ રામ ભગવાનના આગમન નિમિત્તે નવસારીના તમામ જેટલા બી સનાતન હિન્દુ હતા બધા જાતે સ્વયંભૂ જોડાઈ ગયા હતા અને આ ભગવાનની પ્રતિમા દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવી ચૂકી છે અને એમના દર્શન બધા નવસારીના ભક્તોને થશે.
નવસારીના સમસ્ત લેઉવા પાટીદાર સમાજના 86 વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ અર્થે 15 લાખ જેટલી શિષ્યવૃત્તિના ચેકો અર્પણ થયા હતા. શ્રેષ્ઠ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન પણ થયું હતું. વિદ્યાર્થીઓ દરેક સમાજનું આભૂષણ હોય છે. વિદ્યાર્થીઓની કુશળતાને વેગ આપી તેમને પ્રોત્સાહિત કરવાનું કામ સમાજના વડીલોનું છે. સમાજ પ્રત્યે ઉત્તરદાયિત્વ નિભાવવા માટે કટિબદ્ધ એવા સમસ્ત લેઉવા પાટીદાર સમાજ દ્વારા તિગરાવાડીના નવીનચંદ્ર હોલમાં સમાજના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે શિષ્યવૃત્તિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી લેઉવા પાટીદાર સમાજના 86 વિદ્યાર્થીઓને ધોરણ અને ફેકલ્ટી પ્રમાણે ઉચ્ચ શિક્ષણ હેતુ શિષ્યવૃત્તિના ચેકો અર્પણ થયા હતા.
ધોરણ 10થી લઈ graduate, medical, engineering, IT, post graduation સુધીના વિદ્યાર્થીઓને 10,000થી લઈ 50,000 સુધીના ચેકો સમાજના અગ્રણીઓના હસ્તે એનાયત થયા હતા. 86 વિદ્યાર્થીઓને કુલ 15 લાખ રૂપિયાના અલગ અલગ શિષ્યવૃત્તિના અભ્યાસ પ્રમાણે આપવામાં આવ્યા હતા. સમાજના વિદ્યાર્થીઓને વ્યક્તિગત અભ્યાસ અને ભવિષ્યમાં તેઓ કયા પ્રકારના અભ્યાસમાં જોડાવા માંગે છે તેની માહિતીઓ ટ્રસ્ટીઓ દ્વારા લેવામાં આવી હતી અને ધોરણ 10, 12ના અભ્યાસ બાદ કયા પ્રકારના કોર્સ કરી શકાય અને નોકરીની તકો મળી શકે તે બાબતનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમસ્ત લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ અજીત પટેલ, ઉપપ્રમુખ જયંતિ પટેલ, મંત્રી મહેશ પટેલ, સહમંત્રી પંકજ પટેલ, ટ્રસ્ટી અજય પટેલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ નવસારી તિગરાવાડીનો આજે સમાજના શૈક્ષણિક ક્ષેત્રે નબળા પરિવારોના બાળકોને આર્થિક સહાય કરવાનો કાર્યક્રમ આજે સંસ્થાના નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવન, તિગરા રોડ મુકામે રાખવામાં આવ્યો. સંસ્થાના પ્રમુખ શ્રી અજીતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, કમિટીના સદસ્યો, ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીં પધાર્યા અને 86 વિદ્યાર્થીઓને 14,02,000ની સહાય ચેક રૂપે આજે આપવામાં આવી. ધોરણ 9થી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના જે અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો છે એ લોકોને 10,000થી 50,000 સુધીની સહાય આજરોજ સંસ્થા દ્વારા આપવામાં આવી હતી.
નવસારીના Swami Vivekanand social and cultural trust દ્વારા સિદ્ધાર્થ આશ્રમ શાળાની 50 અનાથ કન્યાઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મૂળ નવસારીના પરંતુ વર્ષોથી અમેરિકામાં વસવાટ કરતા એનઆરઆઈ ભાઈ બહેનો શિક્ષણ ક્ષેત્રમાં ચિંતિત હોય છે. કર્મભૂમિ ભલે વિદેશ હોય, પરંતુ માતૃભૂમિનું ઋણ અદા કરવા એનઆરઆઈઓ શાળાઓ શરૂ થતાં જ માદરે વતન આવતા હોય છે. નવસારીના Swami Vivekanand social and cultural ટ્રસ્ટના ઉપક્રમે ચીખલી ખાતે આવેલા સિદ્ધાર્થ આશ્રમ શાળાની વિદ્યાર્થીઓને એનઆરઆઈ દાતા શાલિનીબેન આશનાનીના સહયોગ સાથે નોટબુકનું વિતરણ થયું હતું. સિદ્ધાર્થ આશ્રમમાં 50 જેટલી અનાથ આદિવાસી સમાજની કન્યાઓ નિવાસ કરી અભ્યાસ કરે છે. આશ્રમ શાળામાં વિનામૂલ્યે તમામ સુવિધાઓ આ કન્યાઓને ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મૂળ ગણદેવીના વતની અને હાલ કેનેડા નિવાસ કરતા શાલિનીબેન માદરે વતન આવ્યા છે. તેમણે આશ્રમની અનાથ કન્યાઓની મુલાકાત લઈ નોટબુક અર્પણ કરી હતી. આ પ્રસંગે વિવેકાનંદ સોશિયલ એન્ડ કલ્ચરલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ મહેશ નાયક, દિલીપ નાયક ઉપસ્થિત રહ્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પાલિકાના પાપે શાક માર્કેટ ડૂબી પાણીમાં. નાના શાકભાજી વિક્રેતાઓનો વેપાર થયેલો ઠપ.
Navsari railway overbridge ઉપર લબરમુછિયા યુવાનોની જોખમી ઘેલછાનો વિડીયો થયેલો વાયરલ. નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં રામલલાનું થયેલું ભક્તિભાવપૂર્વક આગમન. લેઉઆ પાટીદાર સમાજના 86 વિદ્યાર્થીઓને 15 લાખની શિષ્યવૃત્તિ થયેલી એનાયત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.